અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના સહયોગ ચોકડી પાસે ખલીકપુર ગ્રામજનો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે બિલ્ડરે સહયોગ ચોકડી પરની એક હજાર વર્ષ પુરાણી ચમત્કારિક વાવ પૂરી દેવાના આક્ષેપ કરવામાં આવ્યો છે અને પૌરાણિક વાવ પાસે વર્ષો પહેલા ખોડિયાર માતાજીના મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી અને વાવ અને મંદિરમાં તોડફોડ કરતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે ખલીકપુરના ગ્રામજનોએ માતાજીના દીવા પ્રગટાવી અને રેલી સ્વરૂપે વાવ ખાતે પહોંચી અને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે પુરાતત્વ જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં ન્યાય ન મળતા વિરોધ નોંધાવ્યો હતો.
આજે જે ઘટના બની સાહેબ, મારું નામ ખોટ ડાયાભાઈ ધીરાભાઈ અને હું ખલીકપુર ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને પંદર વર્ષ સરપંચ પદ ખલીકપુર પંચાયતમાં ભોગવ્યું છે. આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાનું મંદિરનું બિરાજમાન કરેલો હતો અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાઈ દીધી છે. અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જાણ કરી, બીજા કલેક્ટરોની આજુબાજુના જે એને કર્યું અધિકારીઓને જાણ કરી, છતાંય મીઠાઈનો પડીકો લઈ, મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે. અને આ જે પુરાતત્વ વિભાગ છે એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો, એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખલીકપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કોતરમણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકાર.